vadodara શહેરની બરોડા મેડિકલ કોલેજના ડીન તરીકે ડોક્ટર રંજન અય્યરની નિમણૂક કરવામાં આવી છે. vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલ ખાતેની બરોડા મેડિકલ કોલેજના ડીન તરીકે ડોક્ટર રંજન અય્યરને કમાન સોંપવામાં આવી છે. ડોક્ટર રંજન ઐયર સયાજીરાવ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ પણ રહી ચૂક્યા છે. ડોક્ટર રંજન અય્યરે કોરોના સમયે ખૂબ જ નિષ્ઠાપૂર્વક આ કાર્યકાળ સંભાળ્યો હતો. તેઓ અનુભવી અને મેનેજમેન્ટને વર્ષોથી જાણતા આવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તેઓ પોતે મેડિકલ કોલેજ ખાતેથી જ ભણતર લીધા બાદ જ આજે મેડિકલ કોલેજના ડીન બન્યા છે.
આજરોજ ડીન vadodara મેડિકલ કોલેજ તરીકે સરકારશ્રીના હુકમના અનુસંધાને મેં ચાર્જ સંભાળ્યો છે અને ડૉક્ટર આશીષ ગોખલે સાહેબ જે ચાર્જ સંભાળતા હતા એમને આ પદ પરથી રિલીવ કર્યા છે. મેડિકલ કોલેજ baroda મારી પોતાની માતૃ સંસ્થા રહી છે. ઓગણીસો બ્યાસીમાં બારમું ધોરણ પાસ કર્યા પછી એમબીબીએસના અભ્યાસ અભ્યાસક્રમ જોડાવા માટે હું આ સંસ્થામાં એક વિદ્યાર્થી તરીકે જોડાયેલો હતો. ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું આજે જ્યારે ડીન મેડિકલ કોલેજના પદ ઉપર મને સરકારશ્રીએ નિયુક્તિ આપી છે. મારી માતૃ સંસ્થા માટે, vadodara મેડિકલ કોલેજ માટે, સયાજી હોસ્પિટલ માટે હું ખૂબ જ ઋણાનુબંધ છું. આ સંસ્થાના ઉત્તરોત્તર વિકાસ માટે મારાથી બનતો બધો જ પ્રયત્ન હું કરીશ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.